બનાસકાંઠામાં આવેલી એશિયાની સૌથી મોટી ડેરી એટલે બનાસ ડેરી. અને બનાસ ડેરી પશુપાલકો માટે તેમજ બનાસકાંઠા જિલ્લા માટે અવનવા પ્રયાસો કરવાનું ચાલુ હોય છે. જે રીતે બનાસ ડેરીના ચેરમેન અને હાલના વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી બનાસકાંઠા માટે કંઈક ને કંઈક નવું કરવા માટે હંમેશા એમની પ્રેરણા રહી છે અને બનાસકાંઠા જિલ્લાવાસીઓને, બનાસકાંઠાના પશુપાલકોને વધુ ફાયદો કઈ રીતે થાય, પશુપાલકો વધુ નફો કઈ રીતે મેળવે, દૂધ ઉત્પાદન વધારેમાં વધારે કઈ રીતે મેળવે, તેના માટેના બનાસ ડેરીના અવનવા પ્રયાસો થતા રહે છે. આ એક નવો પ્રયાસ છે કે એમ્બ્રોઇડ ટ્રાન્સલેટ દ્વારા એક નવી નસલની ગાયનું બીજ લઈ અને બીજી ગાયમાં આ બીજદાન કરવામાં આવતું હોય છે ને જે વધુ દૂધ આપતી ગાય બને છે. એટલે કહી શકાય કે આ એક નવો પ્રયોગ છે અને આ દરેક પશુપાલન સુધી પહોંચાડવાનો છે. આજે દિયોદર તાલુકાના ગાંગોલ ખાતે ફાર્મ હાઉસ ઉપર આ પ્રયાસ કરવામાં આવ્યો છે, પ્રયોગ કરવામાં આવ્યો છે અને આગામી સમયમાં આ પ્રયોગને તમામ પશુપાલકોનો સુધી પહોંચાડવાનો છે. તમે જે રીતે જોઈ રહ્યા છો, અહીંયા તમામ પ્રકારની ટેકનોલોજીના માધ્યમથી અને 7 દિવસનું જે ગાયનું ગર્ભ હોય છે એ ગર્ભ બીજી ગાયમાં નાખવામાં આવતું હોય છે અને ત્યારબાદ આ નવી નસલની ગાય તૈયાર થાય છે અને જેમાં પશુપાલકોને દૂધમાં વધારો પણ થાય છે.
બનાસ ડેરી દ્વારા વારંવાર અવનવા પ્રયાસો કરવામાં આવતા હોય છે. પશુપાલકોને નફો કઈ રીતે બેસે, પશુપાલકોને વધુ દૂધનું ઉત્પાદન કઈ રીતે મળે, તેના માટેના તમામ પ્રયાસો બનાસ ડેરી દ્વારા અનેક વાર થયા છે અને આગામી સમયમાં પણ થતા રહેશે. ત્યારે વધુ એક નવો પ્રયોગ કહી શકાય કે કૃત્રિમ ગર્ભાશય, ગાયની અંદર કૃત્રિમ ગર્ભાશયમાં જે કહી શકાય કે વધુ દૂધ આપતી જે ગાયો છે એમનામાંથી કૃત્રિમ જે બીજ છે એ 7 દિવસનું બીજ થાય ત્યારબાદ કહી શકાય કે જે રીતે હોસ્પિટલોમાં આપણે ઘણું બધું જાણતા હોય છે એવી જ પ્રકારના આ કૃત્રિમ બીજને લઈને અહીંયા તમને બતાવીશ કે અહીંયા લેબોરેટરી પણ ચાલુ છે. હાલમાં અમે પહોંચ્યા છીએ આપણા બનાસ ડેરીના ડિરેક્ટર ગાંગોલ ઈશ્વરભાઈ IT પટેલના ફાર્મ હાઉસ ઉપર અને અહીંયા આ પ્રયોગશાળા ચાલુ થઈ છે. ત્યારે આપને તમામ દ્રશ્યો બતાવીશ કે અહીંયા આજે ટેકનોલોજીના માધ્યમથી, યુગ ટેકનોલોજીનો છે અને એનો તમામ ઉપયોગ, ટેકનોલોજીનો સૌથી વધારે ઉપયોગ કરતું હોય તો બનાસ ડેરી કરે. શંકરભાઈ ચૌધરી દ્વારા જે રીતના ગાયો માટે કહી શકાય પશુપાલકો માટે અનેક પ્રયાસો કર્યા છે. પશુપાલકોને વધુ નફો કઈ રીતે મળે, પશુપાલકો કઈ રીતે સુખી સંપન્ન થાય, તેના તમામ પ્રયાસો બનાસ ડેરી દ્વારા કરવામાં આવે છે. આ છે કૃત્રિમ ગર્ભાશય, એટલે કહી શકાય કે આની અંદર કૃત્રિમ બીજ છે, જે એ ગાયનું બીજ છે કે જે વધુ દૂધ આપતી હોય અને એ કહી શકાય કે હવે અહીંયા બીજી ગાયમાં એટલે કે કોખ, પશુઓમાં પણ જે રીતે કહી શકાય કે કોખ ભાડે લેવાની, સાહેબ એવું જ ને?
એ રીતના આ પ્રયાસો અત્યારે પ્રયોગ ચાલુ છે. આપ જોઈ રહ્યા છો, 7 દિવસનું આ ગર્ભ હોય છે. એ 7 દિવસના ગર્ભને કેવી રીતે સાચવવું અને બીજી ગાયના ગર્ભમાં કઈ રીતે આ બીજ મૂકવું, આના તમામ પ્રયાસો આ ટેકનોલોજી છે. એટલે ટેકનોલોજીના યુગમાં કહી શકાય કે બનાસ ડેરી એક પણ મોકો ચૂકતી નથી. આપણી સાથે વેટરનિટી ડૉક્ટર સાહેબ જોશી સાહેબ જોડાયા છે, એમની સાથે ચર્ચા કરશું. સાહેબ, અનેકવાર આપણે જોયું છે જે રીતે કે બનાસ ડેરી દ્વારા ઘણા બધા પ્રયાસો કરવામાં આવતા હોય છે પશુપાલકો માટે, એમને ફાયદો કઈ રીતે થાય, પશુપાલકોને નફો કઈ રીતે બેસે, પશુપાલકોનો પાલકો જે છે એમને એ પોતાના પશુઓને કઈ રીતે સાચવે, તમામ પ્રયાસો બનાસ ડેરી દ્વારા વારંવાર કરવામાં આવતા હોય છે. આ વધુ એક પ્રયોગ છે.
આમાં જે સારી દૂધ આપતી ગાય હોય, ધારો કે બનાસકાંઠામાં જે આપણે 14 એવી ગાયો સિલેક્ટ કરી છે તો જેનું દૂધ ઉત્પાદન છે એ 4000 લીટર ઉપર છે, તો એવી ગાયો આપણે સિલેક્ટ કરીને ત્યાં લેબોરેટરીમાં મોકલાવેલી છે. તો કોઈ પણ ગાય હોય એ એક વખત આપણે ગાભણ કરીએ ગર્ભાશયમાં પીઆઈ કરીને, તો એ એક વર્ષમાં એક વાછરડાને કે વાછરડીને જન્મ આપે. તો આખા પૂરા પૂરા એના પોતાના વેતરમાં દસેક વાછરડા વાછરડીને જન્મ આપે, બરોબર. એના સિવાય એના અસંખ્ય બીજ એના ગર્ભાશયમાં બનતા હોય છે, એના અંડપિંડમાં બનતા હોય છે, પણ એ બીજ બધા નકામ જતા હોય છે. અમારી ભાષામાં એને એટ્રોફાઇડ કહી દઈએ, બરોબર. તો આપણે શું કરીએ છીએ કે કોઈ પણ ગાય ગરમીમાં આવે એના પછી એના પહેલાં જ્યારે બીજ બનવાની શરૂઆત થાય તો એવા નાના નાના બીજ આપણે લેબોરેટરીમાં ડાયરેક્ટ ડાયરેક્ટ સીધી નાની નીડલ આવે, ફાઇન નીડલ જે આપણે હ્યુમનમાં વાપરીએ છીએ એવી નીડલથી આપણે એને એ બીજ આપણે કલેક્ટ કરી અને લેબોરેટરીમાં જ એને ઉછેરીએ છીએ, મોટા કરીએ છીએ. અને જ્યારે એ બીજ મેચ્યોર થઈ જાય ત્યારે લેબોરેટરીમાં સારા આખલાના સિમેન્ટથી એને ફર્ટિલાઇઝેશન કરી આપણે ગર્ભ બનાવીએ અને એ ગર્ભ એને આપણે એક ઇન્ક્યુબેટરમાં રાખીએ છીએ, ટ્રાયગેસ ઇન્ક્યુબેટર, કે જે પોતે ગાયના ગર્ભાશય જેવું જ વાતાવરણ પૂરું પાડે.
મતલબ જે હોસ્પિટલોમાં ટેસ્ટ ટ્યુબ બેબી હોય છે એવી.
હા, Same to same test tube baby જેવી જ પ્રક્રિયા છે. એ લેબોરેટરીમાં થાય છે, ત્યાં આગળ મોટી હોસ્પિટલમાં થાય છે, અહીં આપણે જાહેરમાં કરીએ છીએ. ફરક એટલો છે, બાકી બીજું કોઈ ફરક નથી.
આમાં સાહેબ દૂધમાં ગ્રાહકને મતલબ પશુપાલનને કેટલો ફરક પડી છે?
અહીં જે આપણે કોઈ પણ તમારી પાસે સારી ગાય છે અને સારો આખલો છે તો એનું તમે ફક્ત એક વર્ષમાં એક જ બચ્ચું લઈ શકો. એવી ગાયના આપણે અહીં 20થી 25 એમ્બ્રિયો એક જ ફેરામાં બનાવી શકીએ, બરોબર ને? એટલે તમે એક વર્ષમાં એક બચ્ચું લેતા હોય એની જગ્યાએ 25 બચ્ચા લો તો તમને 24 બચ્ચાનો ફાયદો થાય, બરોબર ને? અને એ જે બચ્ચું આવશે એનું દૂધ એની કેપેસિટી મિનિમમ વેતરનું દૂધ 4000 લીટર ઉપર, એટલે કે 15 લીટરની કેપેસિટી, 10થી 15 લીટરની કેપેસિટી રહેશે, બરોબર ને? તો આવી સારી ગાયો જો પશુ માર્ગને જો પેદા થાય તો એને પોતાનો ચોક્કસ ફાયદો થવાનો છે. ખવડા પીવડાવવાની કન્ડિશન સેમ ટુ સેમ રહેવાની છે, તો એને ચોક્કસ ફાયદો થશે.
આ એમ્બ્રિયો ટ્રાન્સલેટ છે, કહી શકાય કે એમ્બ્રિયો ટ્રાન્સલેટ એટલે આપણે ગુજરાતીમાં કહેવાય છે કે ગર્ભ પ્રત્યારોપણ, કે નવી ટેકનોલોજીના માધ્યમથી આ વધુ દૂધ આપતી ગાય અને એમાંથી આ જે ગર્ભ રહે છે એના ગર્ભમાંથી જે કહી શકાય કે આપણે આપણી ભાષામાં કીટાણુ કહી શકાય, એના જે ગર્ભના હોય બીજ છે, એ બીજ વર્ષમાં કદાચ આપણે એક જ વાર ગાય વિયાતી હોય છે. હવે એમાં બીજા 10 જેટલા પણ બીજ હોય છે એને આપણે તૈયાર કરવાના છે. એ ટેકનોલોજીના માધ્યમથી બનાસ ડેરી આગળ વધી રહી છે. હજુ આ દરેક ખેડૂત સુધી પહોંચવાનું છે, દરેક પશુપાલક.
અમારી આશા એવી છે કે લગભગ દરેક ખેડૂતના ત્યાં આ ટેકનોલોજી પહોંચે, એના માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ અને ભવિષ્યમાં સક્સેસ થવું એવી શક્યતા છે.
મતલબ અત્યાર સુધી આપણે અહીંયા પ્રયોગ થયો છે, પરંતુ સણાદર પાસે આવેલું જે બનાસ ડેરીનું ફાર્મ છે ત્યાં જ પ્રયાસ થયો હતો. હવે આ પ્રયાસો છે એ વધુમાં વધુ પશુપાલકો સુધી પહોંચે તેના માટે બનાસ ડેરી પ્રયાસ કરી રહી છે. સાહેબ, આ પ્રથમ શરૂઆત છે અહીં?
ના, એના પહેલાં આપણે લગભગ 6 એક બચ્ચા તો હાલ આપણા ફિલ્ડમાં આવી ગયેલા છે. એક જે સમરવાડા છે, પછી સદાપુરા ધનાલે છે, કાલે જે કાકડીમાં એક ફિમેલ કાફ આવ્યો. અને બીજી વસ્તુ આપણે એવું કરીએ છીએ કે જે અહીં આપણા જે સેક્સ સોર્ટેડ ડોઝ વાપરીએ છીએ, મતલબ કે જે આવશે એ વાછરડી જ આવશે. એટલે એ પણ એક ટેકનોલોજીમાં એક ડગલું આપણે આગળ છીએ કે જેથી જે આપણે ગર્ભ પ્રત્યારોપણ કરશું તો એને કહી દઈશું કે ભાઈ, તારે તો જે બચ્ચું જમશે એ વાછરડી જમશે, 90% શક્યતા વાછરડી.
આપણે ગર્ભ જ્યારે આ બી છે એ બીજી ગાયને કોખમાં મૂકવાનું હોય ત્યારે એ ગાયની સેફ્ટી શું છે અને એ ગાય કેવી હોવી?
એ ગાય પોતે મને સારી રીતે હેલ્ધી હોવી જોઈએ, પહેલી વસ્તુ એ છે, બરોબર. બીજી વસ્તુ કે કોઈ તો વાછરડી હોય કે જે એકાદ બે વખત ગરમીમાં આવી ગયેલી હોય, અથવા તો પહેલાં કે બીજા વેતરની ગાય હોય કે જેને વિયાણ પછી 3 કે 4 મહિના થયા હોય અને એકાદ વખત ગરમીમાં આવી ગયેલી હોય. બીજી વસ્તુ, એનું ગર્ભાશય નોર્મલ હોવું જોઈએ, ગર્ભાશય અંદર કોઈ બીમારી લગતી હોવી જોઈએ નહીં. ત્રીજી વસ્તુ, એની અંડપિંડ વ્યવસ્થિત રીતે કામ કરવું જોઈએ, બરોબર ને. અને એનું જે આપણા ગર્ભ છે એ ગર્ભ છે એના હોર્ન સુધી, મતલબ શિંગડાની છેડા સુધી મૂકતા હોઈએ છીએ. એટલે શિંગડા વધારે લોબા હોય અથવા ઊંડા હોય તો એમાં આપણે ગર્ભ ધારણ કરી શકીએ નહીં, આ કન્ડિશન લાગે.
સાહેબ, કેટલો ખર્ચો લાગે?
આના અંદર આપણે એક ગર્ભ પાસે ગણીએ તો લગભગ 25,000 જેટલો ખર્ચો થાય છે, 24,890 આસપાસ છે, બરોબર. એટલે 25,000ના ખર્ચામાં આપણે જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, પછી આપણે GCMF છે, પછી NDDB અને ગુજરાત ગવર્મેન્ટની સહાયથી, ડેરીની સહાયથી ગણીએ તો આપણે પશુ માલિકથી 5,000 રૂપિયા લઈએ છીએ. એ જ્યારે પ્રેગ્નન્સી ડાયગ્નોઝ થાય ત્યારે આપણે ગર્ભ પ્રત્યારોપણ કરશું અને એના પછી 2 મહિના પછી આપણે ગાયને ચેક કરશું અને ગાભણ નીકળે તો એને 5,000 રૂપિયા આપવાના થશે.
બિલકુલ, તો આ હતો Banas Dairyનો નવો જ પ્રયાસ પશુપાલકો સુધી લઈ જવાનો અને પશુપાલકોમાં જે દૂધનું ઉત્પાદન છે એને કઈ રીતે વધારી શકાય તેના તમામ પ્રયાસો બનાસ ડેરી દ્વારા કરવામાં આવતા હોય છે. અને આપણે જે રીતે વાત કરી કે એનો ખર્ચ પણ એ રીતના જ છે, 25થી 30 હજાર જેટલો આ ખર્ચ થાય છે, પરંતુ એમાં ઘણી બધી સહાય મળે છે, એટલે પશુપાલકને માત્ર 5,000 રૂપિયા જેટલો ખર્ચો થાય છે, પરંતુ એ પણ ગાય જ્યારે ગાભણ બને ત્યારે, એટલે ત્યાં સુધી આ પશુપાલનને ખર્ચો પણ નથી. એટલે કહી શકાય કે બનાસ ડેરીના અવનવા પ્રયાસો રહેતા હોય છે, કંઈક નવું કરવાના પ્રયાસ હોય છે. આ બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની જે કોઠાસૂઝ છે એનાથી કંઈક બનાસવાસીઓને, પશુપાલકોને કંઈક નવું આપવાની કાયમ માટે એમની ટેવ રહી છે. અને આ એક નવો પ્રયાસ છે કે પશુપાલકોને દૂધ આપતી જે ગાયો છે એમાં દૂધનો વધારો કઈ રીતે થાય એના માટેના આ પ્રયાસો છે.